વિદ્યા મંડળના પ્રમુખ શ્રી મુરબ્બી અરવિંદ કાકા, નિવૃત્ત પ્રધાનાચાર્ય અમારા સૌના ગુરુજી એવા શ્રી કેવોસા સાહેબ, પ્રાથમિક વિભાગના પ્રધાનાચાર્ય શ્રીમતી કેયુરીબેન, વરિષ્ઠ બંધુ એવા નગીનભાઈ, પ્રાથમિક આરોગ્ય સારવાર કેન્દ્રમાંથી આવેલા ડૉક્ટર બેન, એમના સહાયક બંધુ, સૌ ગુરુજનો, માતા પિતાઓ, વાલીઓ, કોલેજિયન વિદ્યાર્થી ભાઈઓ બહેનો, યુવક મંડળના સૌ સદસ્યો અને જેમના દ્વારા આ કાર્યક્રમ સંપન્ન થવાનો છે એવા આ વિદ્યાલયના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, છેલ્લા બે વર્ષથી આપણે સ્વાધીનતાના પંચોતેર વર્ષ, સ્વતંત્રતાના પંચોતેર વર્ષ એ પ્રકારે સાંભળતા આવ્યા અને એના કાર્યક્રમો આપણે કર્યા છે. આજે આપણા પ્રજાસત્તાક પર્વ એનું પંચોતેરમું વર્ષ આજથી આરંભ થાય છે. કોઈ પણ દેશ માટે, કોઈ પણ રાષ્ટ્ર માટે એનું પોતાનું અસ્તિત્વ, એનો વિકાસ, એની વ્યવસ્થાઓ, લોકજીવન અને લોકોમાં આનંદ, આ બધાનો આધાર એ દેશનું શાસન જો પ્રજાના હાથમાં હોય, એ દેશની પ્રજાના હાથમાં હોય ત્યારે એ સાર્થક થાય છે. ઘણીવાર આપણા બધાના મનમાં પ્રશ્ન પણ આવતો હશે, ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં ઘણીવાર પૂછતા હોય છે, ત્યારે પ્રજાસત્તાક પર્વ એટલે શું? આ કોઈ એક દિન નથી. હા, એ દિનાંક, એ તારીખે આપણો આનો આરંભ થયો, એ દિવસથી બધી વ્યવસ્થાઓ, બધા નીતિ નિયમો, બંધારણ, કાયદો, આ બધું શાસન અનુશાસન આરંભ થયું. પરંતુ પછી શું કરવાનું? પંચોતેર વર્ષ વીતી ગયા. જે પ્રજા આ દેશમાં રહે છે એ ભણેલા છે, અભણ છે, ખેડૂત છે, ઉદ્યોગપતિ છે, વિદ્યાર્થી છે, જે કોઈ છે, આ દેશનું અનાજ, આ દેશનું પાણી પીવે છે, અહીંની હવાથી પોતે જીવે છે, એવા બધા લોકો એ આપણા પ્યારા દેશવાસીઓ છે. એ બધાની આ માતૃભૂમિ માટે એક ફરજ આવે છે.
આપણા બધાની, વ્યક્તિ કોઈ પણ હોય, સામાન્ય નાગરિક હોય કે રાષ્ટ્રપતિ મહોદય હોય કે પ્રધાનમંત્રી હોય કે સંત્રી હોય કે મંત્રી હોય, આ બધા લોકો એક જ વાત વિચારે સતત કે હું કોઈ ઉદ્યોગ કરું છું, હું ખેતી કરું છું, હું કોઈ નાનકડી હાટડી, કોઈ દુકાન માંડું છું, હું અભ્યાસ કરું છું, જે કંઈ કરું છું એ મારા દેશ માટે કરું છું. મારે મારા દેશને મજબૂત બનાવવો છે. એટલે આ વર્ષે પ્રજાસત્તાક પર્વ જે પંચોતેરમું આરંભ થયું છે, એનું જે થીમ છે, એનો જે જે વાક્ય છે, ધ્યેય વાક્ય, વિકસિત ભારત. હવે આપણે હમણાં જ છેલ્લા ત્રણ મહિનાથી સતત આ શબ્દ સાંભળીએ છીએ કે હવે કેવું ભારત દેખાય છે? વિકસિત ભારત. અને આગામી બે હજાર સુડતાળીસ એટલે જ્યારે સ્વાધીનતાના સો વર્ષ પૂરા થશે ત્યાં સુધીના આ પચીસ વર્ષોમાં અહીંયા બેઠેલા મોટા ભાગના વિદ્યાર્થીઓ અને સામે ઉભેલા યુવકો, એમના હાથમાં દેશનું સંચાલન રહેવાનું છે. હાથમાં સંચાલન એટલે આપણે જ મંત્રી બન્યા હોય એવું નથી. મંત્રી સંત્રી તો એક વ્યવસ્થા છે, પરંતુ હું મારું ફળિયું, મારું ગામ, અમારી વ્યવસ્થા, અમારો વિસ્તાર, અમારું ક્ષેત્ર, અમારા ગામની શાળા હોય કે પંચાયત ઓફિસ હોય કે ગામનું કોઈ ગામની કોઈ વ્યવસ્થા, એના નગર ગૃહ હોય, ગ્રામના પોતાના વ્યવસ્થાઓ, મંદિરો, ખેતી, કૃષિ, વૃક્ષો, પાણી, અહીંની ભૂમિ, અહીંના પક્ષીઓ, અહીંના પશુઓ, આ બધાની ચિંતા મનુષ્યએ જ કરવી પડે, નાગરિકોએ જ કરવી પડે. આપણે જોઈએ છે મોટા ભાગે, હમણાં સવારે જ હું વિદ્યાર્થીઓને કહેતો હતો કે તૈયાર થઈને આવ્યા ખરા સવારે, પણ દૂર દૂર ઊભા રહ્યા, એમને એમ કે અહીંયા કોઈ પાથરવા આવશે, પછી બૂમ પાડવી પડે. આગલા દિવસે જવાબદારી તો આપી છે, પરંતુ એમને થાય છે કે અમે શું કરીશું. દરેક નાગરિકના મનમાં પણ આ જ પ્રશ્ન હોય છે, કોઈ કશું કહે ત્યારે અમારે કરવાનું. એટલે હજુ આપણા મનમાં પેલી ગુલામીની છાપ ઊભી છે કે દંડો બજાવે ત્યારે આપણે નિયમનું પાલન કરવાનું, ત્યારે આપણે કોઈ નવું કામ કરવાનું. વર્તમાન સમય એવો છે કે આપણે બધાએ રોજ કંઈક નવું વિચારવું પડશે. આપણે જે કામ કરીએ છીએ એ નવી પદ્ધતિથી કરવું પડશે. જે કંઈ ઉદ્યોગ કરીએ છીએ, ધંધો કરીએ છીએ, વ્યવસાય કરીએ છીએ, ખેતી કરીએ છીએ, આ બધામાં કંઈક ને કંઈક નવીનતા જોઈશે. એટલે એવું કહ્યું કે હવે આપણે પોતાનું સ્વ જગાડવું પડશે, તો આપણે સ્વાધીન સાચા અર્થમાં થઈ શકીએ. પોતાને આધીન, પહેલા પરાધીન હતા, હવે સ્વાધીનતાના પણ પંચોતેર વર્ષ થયા અને હવે આપણું શાસન આવ્યું, પ્રજાસત્તાક, પ્રજાનું શાસન ચાલી રહ્યું છે, એવું હવે પંચોતેર વર્ષ એને પણ થયા છે. તો પ્રજાનું શાસન દેખાય છે ખરું? એ આપણે ચારે બાજુ જોવું પડશે.
આગળ વધતા હોય છે. આપણો મહત્વનો મત હોય છે, એના આધારે કોઈ વ્યક્તિ ચૂંટાય છે. મારા ગામનો કોઈ રસ્તો, મારું ગામ એટલે આપણા બધાનું જે ગામ હશે તે, કોઈનું રામપુરા હોય, ભલાણીયા હોય, ઈસરોડિયા હોય કે કોઈ પણ હોય, એ ગામનો કોઈ રસ્તો બનાવ્યો અને ત્રણ મહિનામાં તૂટી ગયો, ઉબડ ખાબડ થઈ ગયો, તો સમજ કોઈ વસ્તુ નવી નિર્માણ થઈ રહી છે ત્યારે ઓછામાં ઓછું વીસથી પચીસ વર્ષ, પચાસ વર્ષ એનું આયુષ્ય છે, તિરાડ નથી. તો કેવા લોકો હતા આપણા દેશના? આજે આપણે કહીએ છીએ વિકાસ થયો છે, પરંતુ માણસમાં લુચ્ચાઈ વધતી જાય છે. બીજા ઉપર આક્ષેપબાજી કરવી, બીજાને ગાળો પાડવી, બીજો કરશે હું શું કરું, બધા આવું કરે છે એટલે મેં આવું કર્યું. એટલા માટે ગામે ગામ ગામના બધા પ્રવેશ દ્વાર ગંદા હોય છે. આજે જ પંચાયતે સફાઈ કરાઈ હોય અને બે દિવસમાં ફરી કચરાના ઢગલા થઈ ગયા. તમે જુઓ કે કેવી સ્થિતિ છે. આરોગ્ય કર્મચારી ઘરે ઘરે જઈને આરોગ્યની ઝુંબેશ કરે કે ભાઈ કોઈને કોઈ પ્રકારનો રોગ તો નથી ને, એના માટેની રસી આપે, એના માટેની દવા ગોળીનું વિતરણ થાય. નાના નાના કર્મચારીઓ એ દરેકના આરોગ્યની ચિંતા કરે. શિક્ષકો વિદ્યાર્થીનું શિક્ષણ સારું થાય એના માટેની પ્રાથમિકથી એટલે કેજીથી લઈને પીજી સુધીની ચિંતા કરે કે આ દેશનો વિદ્યાર્થી સારો થાય. પરંતુ એવું થતું નથી. હું એક ઘટના કહું છું. આ ઘટના એટલા માટે જાહેરમાં કહું છું કે સમાજનું વાતાવરણ બહુ જ ખરાબ થઈ ગયું છે. ગઈકાલે એક છોકરીએ અહીંયા ચાલુ સ્કૂલમાં પોતાના હાથ ઉપર બ્લેડ મારી. સમજજો, આવું કોઈ જગ્યાએ અભ્યાસક્રમમાં આવતું નથી. એને બે ત્રણ કાપા કરી દીધા, એના હાથમાંથી લોહી નીકળવા માંડ્યું. આજે બેઠી છે છોકરી અહીંયા સમજવા માટે. હવે આ શું છે? પૂછપરછ કરી તો કહ્યું કે મારી બેનપણી મારી સાથે બોલતી નથી. એક આ જે છે ને, આમાં કારણો બીજા ઘણા બધા હોઈ શકે. લોકોને પોતપોતાના ઇન્ટરેસ્ટ હોય છે, કેવી રીતે હું બીજાનું ખરાબ કરી શકું. આપણો સ્વ ત્યારે જાગશે જ્યારે આપણે બીજાનું ભલું કરવા તરફ જઈશું. માણસ હોવાનો અર્થ છે હું બીજા માટે કંઈક વિચારું, હું બીજા માટે કંઈક કરું. આજે કૂતરાનું પણ પેટ ભરાય છે, એને કોઈ ખેતી હોતી નથી, એને કોઈ બિઝનેસ નોકરી હોતી નથી, એને હડે કહો તો જતું રહે, તું તું કહો તો આવે, પેટ તો ભરાઈ જાય છે. પરંતુ કૂતરાનું પેટ ભરાય અને માણસનું પેટ ભરાય એમાં અંતર છે. આહાર નિદ્રા ભય મૈથુનંચ. આહાર એટલે ખાવું, ભય એટલે બીક લાગવી. કોઈ પણ દરેક વ્યક્તિને બીક હોય છે જુદી જુદી. કોઈને મરવાનો ભય હોય, કોઈને વેપાર ઓછો થવાનો ભય હોય. આહાર નિદ્રા, ઊંઘ પણ બધા લોકોને જોઈએ છે, બધા પ્રાણીઓને જોઈએ છે. મૈથુનંચ, બાળકો પેદા કરવા. આ ચાર વસ્તુ તો પશુઓમાં અને મનુષ્યમાં સરખી છે. પાંચમી વસ્તુ એવી છે જેનાથી મનુષ્ય મનુષ્ય બને છે, જેનાથી એનો સ્વ જાગે છે. મારે આ કરવું કોઈ ન કરવું.
ડુ અને ડોન્ટ્સની એને ખબર પડે, મારાથી અહીંયાથી થૂંકાય કે ન થૂંકાય, મારે અહીંયા કચરો નાખવો જોઈએ કે નહીં, મારે અહીંયા પેશાબ કરવો જોઈએ કે ના કરવો જોઈએ, મારે અહીંયા ટટ્ટી બેસી જવું જોઈએ કે નહીં. આ બધી ઝીણી ઝીણી વાતો છે જે ઘરમાં આપણે શીખવતા નથી. મારા વડીલ આવ્યા તો એને સન્માન કેવી રીતે આપવું, મારા બાપા કે મારી મા સામે કે મારી દાદી સામે ના બોલાય, મારા ગુરુજી સામે ના થવાય, આ વાત કુટુંબોમાં કોઈ શીખવાડતું નથી. નાનું છોકરું ઊભું હોય તો પણ પેલો ઊભો ઊભો બીડી પીવે, સિગારેટ પીવે. નાનું છોકરું હોય ઘરમાં તો એ દારૂ પીવે, તોય મોટે મોટેથી ગાળો બોલે. આ જે છે એ ચારે બાજુ ફેલાઈ રહ્યું છે. એનું કારણ છે કે આવનારી પેઢી આવી પેદા થશે. તે વખતે આપણે વૃદ્ધ થયા હોઈશું, તે વખતે આપણે આ ગાળો જ સાંભળવી પડશે, તે વખતે આપણે એવા કીચડમાં જ રહેવું પડશે. એટલે જેટલા માતા પિતા અહીંયા હોય, કોઈ કાકા હશે, કોઈ મામા હશે, કોઈ ભાઈ હશે, જ્યારે કોઈ છોકરો કોઈ છોકરીને સતાવતો હોય, અહીંયા દીકરીઓ ગામડેથી આવે છે, હવે એના ગામડેથી રાયસિંગપુરાથી કે મુવાડીથી કે તાડબોરડીથી નીકળતી હોય અને એ જ ગામના છોકરાઓ રસ્તા ઉપર એને રોકે, એના વિશે ખરાબ બોલે, ગમે તેવું, એની પાછળ પડે, એને હેરાન કરે અને એને સપોર્ટ કરનારી એક સિસ્ટમ ઊભી હોય છે, જેને કંઈ કરવું કંઈ નથી, એને સમાજમાં ખરાબી જ કરવી છે. આજે આ વિષય એટલા માટે છેડી રહ્યો છું કે ગામે ગામમાં ગામનું સ્વ સાચવી શકે, ગામને સાચવી શકે એવા યુવકો છે, અમારા ભણાયેલા યુવકો છે. અમે અહીંયા એવા શિક્ષકો બેઠા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી અહીંયા કામ કરે છે. અમે જ્યારે આ ઘટનાઓ જાણીએ ત્યારે દુઃખ થાય. ભાણપુરાના એક વાલી આવ્યા ગયા અઠવાડિયે, એણે કહ્યું કે મારી દીકરી બારમા ધોરણમાં ભણે છે, પણ હવે કાલથી સ્કૂલ નહીં મોકલું. કેમ? તો કે અમારા જ ગામનો બીજા ફળિયાનો એક છોકરો એને પુલ ઉપર, મેલોલની મેસરીના પુલ ઉપર સતાવે છે, રોકે છે. તમે જુઓ, આ દ્રશ્ય છે, આ નહીં થવું જોઈએ. એટલે સંસ્કાર પક્ષ મૃત્યુ પામ્યો છે. કોઈને પડેલી નથી. ઢોલ વાગ્યું કે નાચવા માંડે, એમાં શું વાગે છે એની ખબર નથી. આ શબ્દોમાં મારે નાચવું જોઈએ કે નચાવવું જોઈએ ખબર નથી. મહાભયંકર અને મહાખરાબીનો ઢગલો ચારેય બાજુથી, ટીવીથી લઈને મોબાઈલ સુધી આવી ગયો છે. આજે જ્ઞાનના સાધનો વધ્યા છે. આજે નકલી અથવા બનાવટી જ્ઞાનનો ઢગલો, તમે વિચારો એટલી વારમાં એઆઈ આવ્યું છે, આર્ટિફિશિયલ ઇન્ડસ તમારે ઇન્ટેલિજન્સ, કે તમે તરત જ મોબાઈલમાં જે કહો એ બધું આવી જાય. પરંતુ એનાથી મનુષ્ય સુધર્યો નથી. માણસને માણસ બનાવવા માટે એની અંદર માણસાઈ જગાડવી પડશે અને એ ઘરથી લઈને વિદ્યાલય સુધી, ગામની અંદર, પડોશમાં, ફળિયામાં જે બધા લોકોએ જાગૃત રહેવું પડશે. આજે કોઈ એક વ્યક્તિ જાગી ગયો એટલે દેશ જાગી ગયો આવું નથી.
દરેક ઘરમાં આવા વીરલાઓ પેદા થવા જોઈશે અને શક્તિ તો છે જ. આજે પણ આપણા બાળકોનું લોહી એવું જ છે, જેવું આપણે ઢાળીશું એવા તૈયાર થશે. તો આજે પંચોતેરમાં આ સ્વાધીનતા પર્વ નિમિત્તે આપ સૌને વિનંતી પણ છે, અપીલ પણ છે, દરેક ગામમાં યુવક યુવતીઓની એક સારી ટોળી તૈયાર થાય. કોલેજમાં જવા આવવામાં, ખાલી અપડાઉન કરીને આનંદ મેળવવામાં અને એમાં વિવિધ પ્રકારની જે ન થવા જેવી જોઈએ એવી ચર્ચાઓ અને પરિચર્યાઓથી સમાજ બગડે છે, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે જે લોકો આવી વિઘટનકારી પ્રવૃત્તિમાં, એના કરતાં કંઈ પોઝિટિવ કામ કરો. મારા ગામના તળાવ પર એકેય ઝાડ નથી તો ત્યાં વૃક્ષો ઉછેરી શકે? આટલા બધા યુવાનો હોય અને એક વૃક્ષનો છાંયડો ના થાય બસ સ્ટેન્ડ પર હોય, એ પણ તોડી નાખવામાં આવે. બોલો, વિચાર કરો, રમતવીર હોય એ કોઈ દિવસે વ્યસન કરે? જેને રમતનો શોખ હોય, જેને શરીર મજબૂત બનાવવું હોય, એ મોઢામાં તમાકુના કોગળા ભરીને થૂંકે ચારે બાજુ, એ ચારે બાજુ ગમે તેવી ગંદકી કરે? આ વિષય આજે બહુ સારું છે કે નવી પેઢી જે છે, અમે કહીએ છીએ કે અમારી પાસે જે ભણો, કમસે કમ પેલા જેના ચાલીસ પચાસ થઈ ગયા એનું છોડો, એની તો વહેલી મોડી ટિકિટ ફાટશે, પણ જે હવે તૈયાર થવાના છે એમણે રાષ્ટ્રને સાચવવું પડશે. આજે નાના નાના બાળકોમાં નાની નાની કેપ્સ્યુલ્સ, નાસ્તા અથવા બિસ્કિટ્સ અથવા ચોકલેટ્સ દ્વારા એમાં જુદા જુદા પાવડર ભેળવીને એમને વ્યસન તરફ લઈ જવાય છે, જે આપણે જોઈ શકતા નથી. એમને ખોટી રીતે ફસાવાય છે. એટલા માટે એમાંથી પણ બચાવવા પડશે. આહાર, વિહાર આ બંને સાચવવું પડશે. ભાષા અને ભૂષા આ બંને સ્વ જોઈશે. આપણે સ્વદેશી તરફ આગ્રહ રાખવો પડશે. તમે જુઓ, આ વર્ષે ભારતવાસીઓએ ચીનમાં બનેલી વસ્તુઓ ના ખરીદી દિવાળીમાં અને દારૂખાનું ચીનનું મોટાભાગે ઘણા બધા લોકોએ ના ખરીદ્યું, તો ચીનને વીસ હજાર કરોડનો ફટકો પડ્યો. છેલ્લા ત્રણ મહિનાથી રોજ સમાચાર આવે છે. આ વખતે દોરામાં પણ ઘણા લોકોએ કંટ્રોલ કર્યો છે. તો વિદેશમાં બનતી વસ્તુઓ જે આપણા દેશને નુકસાન કરે છે એ અમે નહીં જ વાપરીએ. મારા ગામમાં જે વસ્તુ મળે છે એ લેવા માટે હું બહાર શા માટે જઉં? હું એવા વાલીઓને પણ વિનંતી કરું છું જે પોતાના બાળકોને પીળી બસમાં મોકલે છે, લાખ રૂપિયા વર્ષના ખર્ચે છે, એ બાળક કશું થવાનું નથી. હું ત્રીસ વર્ષથી અહીંયા ઊભો છું અને હું જોઈ રહ્યો છું કે વીસ વર્ષથી એવા જે બાળકો ગયા એમાંના કોઈ કશું બન્યા નથી, કદાચ બે ચાર જણા ઠેકાણે પડ્યા હશે. અહીંયા આજે પણ, ગયા વર્ષે પણ દસમા અને બારમા ધોરણનું પરિણામ સિત્તેર ટકાથી ઉપર આવ્યું છે. પંચ્યાસી ટકા ગયા વર્ષે પણ દસમામાં આવ્યા છે વિદ્યાર્થીના, અને એવા લગભગ આડત્રીસ વિદ્યાર્થી છે જે લોકો સિત્તેરથી પંચ્યાસી ટકામાં છે. બારમા ધોરણમાં નેવું ટકા લાવનાર વિદ્યાર્થીઓ પંદર જેટલા છે. કોમર્સ જેવા વિષયોમાં સો ટકા પરિણામ આવે છે. અહીંયા એક લાખથી માંડીને પચાસ હજાર સુધીનો પગાર મળે એવા સારા ભણેલા શિક્ષકો છે. દરેક ગામડાની સ્કૂલોમાં, પ્રાથમિક શાળાઓમાં પણ છે, જેને આપણે ગુજરાતી નિહાળ કહીએ એમાં પણ છે.
આપણે જાગતા નથી. આપણું છોકરું શું ભણીને આવ્યું, શિક્ષકો શું કરે છે, એમનો આપણે શું સહયોગ આપી શકીએ. મારું છોકરું ઘરે આવતું રહે છે તો કેમ આવતું રહે છે, એને પાછું લઈને કોઈ વાલી આવતો નથી. તો આપણે આપણું સ્વ જગાડીએ. પૈસા ખર્ચી દેવાથી, ટ્યુશન બાંધવાથી, જુદા જુદા પુસ્તકો લાવવાથી, મોબાઈલ આપી દેવાથી, સ્માર્ટ બોર્ડ આવવાથી શિક્ષણ થવાનું નથી, સંસ્કાર થવાના નથી. પરંતુ એને ઢંઢોળવાનું છે. બાળક બાર વર્ષનું થાય ત્યાંથી માંડીને એને એટલામાં સમજણ પડી જવી જોઈએ કે મારે કયા રસ્તે ચાલવાનું છે, મારે કયું કામ કરવાનું છે, કયું નથી કરવાનું. તો પછી આપણું સ્વ જાગશે. તો આ આપણો જે પ્રજાસત્તાક પર્વ છે એ નિમિત્તે ખાલી એક નાની બાબત, એને બધા લોકો વિનંતીપૂર્વક ધ્યાન રાખે. આપણા પાંત્રીસ ચાલીસ ગામો છે ત્રણ ફાટકની વચ્ચે, આપણે બધા જોડાયેલા છીએ. દરેક ગામમાં એક સારી ટીમ હોય. અમારા ભણાયેલા યુવકો ત્યાં બેઠેલા છે, દીકરીઓ ત્યાં છે. એ તમારા ગામમાંથી અહીંયા ભણવા આવતા હોય એવા વિદ્યાર્થીઓનું અવશ્ય ધ્યાન રાખે, એવા વિદ્યાર્થીઓની અઠવાડિયે એકવાર કાળજી કરે. હું એક એવા ખ્રિસ્તી વિસ્તારની વાત કરું છું, ડાંગ જિલ્લામાં. ત્યાં ખ્રિસ્તી ચર્ચો દ્વારા બાવનથી પંચાવન ગામ દત્તક લીધા છે અને એમના ખ્રિસ્તી નન અને પોપ એ લોકો દરરોજ આ ગામોમાં આ છોકરાઓને મફત ભણાવવા જાય છે. તમે વિચાર કરો, આપણે ત્યાં જે કોલેજમાં ગયો છોકરો કે છોકરી, એને શિક્ષણ સાથે લેવા દેવા જ નથી એવી સ્થિતિ છે. એના કરતા પોતાના ફળિયાના છોકરાઓને સારું શીખવાડીએ ને, એને વ્યાયામ કરતા શીખવાડીએ, એને સારું ભણતા શીખવાડીએ, એની દિનચર્યા ઠીક કરીએ, એની સારી રમતગમત શીખવાડીએ. મોટા લોકોએ જે નાના લોકોને શીખવાડવાનું છે આ કામ છે, જેને લીધે તમે વિદ્યાલયને પૂરક બનશો. એટલે આપ સૌ ઉપસ્થિત થયા છો તો એક સંદેશા તરીકે મેં આ એક વાત કરી છે. અને છેલ્લી બાબત, ફરી એકવાર આ વર્ષે આપણા ભારતનું સ્વ જાગ્યું હોય એવી એક મોટી ઘટના બની છે. વસુધૈવ કુટુંબકમથી શરૂ થયું અને અયોધ્યામાં રાજા રામ પધાર્યા. દેશભરમાં જેને આપણે સાવ નહોતા ગણતા એવા નાનામાં નાના ગરીબોના ઝૂંપડામાં પણ દીવો બાળ્યો છે રામના નામનો. છેલ્લા પાંચ દિવસથી સમાચાર આવે છે કે લોકો કેવી રીતે શ્રદ્ધાપૂર્વક પોતાનું સર્વસ્વ અર્પણ કરવા તૈયાર છે. આ દેશમાં આપણે જોઈએ તો આવા મહાપુરુષો અને એમના પ્રત્યેની શ્રદ્ધા આજે પણ ઊભી છે, પરંતુ એ જે જૂની પેઢીની શ્રદ્ધા છે એને નવી પેઢીએ પણ તૈયાર કરવી પડશે. ફરી એકવાર આપણે પોતાના બાળકોને, પોતાના ગામના યુવાનોને આ બધી જ બાબતોમાં જાગૃત રાખવા પડશે, તો આવનાર સમયમાં દેશ વધારે મજબૂત થઈને બહાર આવશે. આવનાર સમયમાં વધુ મોટા પડકારો આવવાના છે, સંભાવના છે, બધાએ તૈયાર રહેવું પડશે. ગમે ત્યારે ગમે તે સ્થિતિ ઊભી થશે ત્યારે હું શું કરું એ નહીં ચાલે. આપણે બધા ભેગા થઈને રાષ્ટ્ર માટે ઊભા રહીશું. આ નિશ્ચય કરીને આપણે અહીંયાથી જઈએ. અસ્તુ. ભારત માતા કી વંદે.